કે છોટાઉદેપુર જિલ્લામાં 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર તાલુકાવાર રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જમીન ફાળવવા કુલ કેટલી અરજીઓ મળેલ?
3, બીજા વર્ષે 3, જેતપુર વાપીમાં 5, બીજા વર્ષે 0, કવાંટમાં 4, બીજા વર્ષે 3, બારડોલીમાં 5, બાકીનું બીજા વર્ષે 1, સંખેડામાં 3, બાકીમાં 2.
છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જાહેર હેતુ માટે ટોટલી 41 અરજીઓ કરી. તો આ જે 41 અરજીઓ કરી કયા બોર્ડ કોર્પોરેશન હતા?
પ્રશ્ન ક્રમાંક 3, માન્ય શ્રી જયંતિભાઈ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા મારફતે માન્ય મંત્રીશ્રી પાસે હું જાણવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર તાલુકાવાર રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જમીન ફાળવવા કુલ કેટલી અરજીઓ મળેલ?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે એમાં માન્ય અધ્યક્ષશ્રી તાલુકાવાર 1/8/2023થી 31/7/2024 સુધીમાં અને માન્ય અધ્યક્ષશ્રી 1/8/2024થી 31/7/2024 સુધીમાં માન્ય અધ્યક્ષ છોટાઉદેપુરની અંદર 3, બીજા વર્ષે 3, જેતપુર વાપીમાં 5, બીજા વર્ષે 0, કવાંટમાં 4, બીજા વર્ષે 3, બારડોલીમાં 5, બાકીનું બીજા વર્ષે 1, સંખેડામાં 3, બાકીમાં 2, નવસાવાડીમાં 7, બાકીની 5, એમ કુલ 27 અરજીઓમાંથી માન્ય અધ્યક્ષશ્રી બીજા વર્ષે 14 માન્ય અધ્યક્ષશ્રી પ્રાપ્ત થઈ છે.
માન્ય શૈલેષભાઈ પરમાર.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે મારે એ જાણવું છે કે છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જાહેર હેતુ માટે ટોટલી 41 અરજીઓ કરી. તો આ જે 41 અરજીઓ કરી કયા બોર્ડ કોર્પોરેશન હતા એની માહિતી માન્ય મંત્રીશ્રી મને આપે. અને તે પૈકી જે 33 મંજૂર થઈ છે એ કઈ 33 કયા બોર્ડ જિલ્લા બોર્ડ કોર્પોરેશનોની મંજૂર કરવામાં આવી છે અને જે 33 અરજીઓ જે બોર્ડ કોર્પોરેશનની જે મંજૂર કરવામાં આવી છે, હાલ બોર્ડ કોર્પોરેશનો કાર્યરત છે કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, વાદી આખી યાદી વાંચું શૈલેષભાઈ તો સાહેબ 10-15 મિનિટ થશે સાહેબ.
નહીં, એટલું બધું લાંબો ન હોય. તમે ત્રણ ટૂંકમાં આપો. છેલ્લો જે પ્રશ્ન માન્ય શૈલેષભાઈએ કહ્યો છે કે હાલ ચાલુ છે કે બંધ, એ કદાચ માહિતી આપની પાસે દરેક બોર્ડ કોર્પોરેશનની ન હોઈ શકે, એને તમે કાગળ ઉપર એમને આપજો. બાકી ટૂંકમાં જેટલું.
જી સાહેબ. માન્ય અધ્યક્ષશ્રી, મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે આટલા બોર્ડ કોર્પોરેશનને આપણે જે મંજૂર કરી છે અને બાકી અરજીઓ જે આપણે નથી આપી, કોર્પોરેશન જે ચાલુ છે કે બંધ છે એની માહિતી હું આપને આપી દઈશ.